અરે ઓમતા તો મર્યો શિકાર આજે તો મર્યો આ.
હા ભયા, હા
આય આય વાય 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 કોઈ જતો હવારોનો બેસ ભાઈ
ભયા, એ ભયા,
વાય બે વાય બેસ બસ વાય બે બસ એટલે બેસ. કોઈ જતો તું હવારોનો?
એ ભયા, હું ગામમાં જતો.
હમ એ કેમ મોડું કર્યું?
એ પેલા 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 શંકરજી ને એને ત્યાં એની આઠ ગરગુલ્લે નાશે આઠ.
વાહ આ ગરગુલ્યા ના આવે.
એ
શું હતું?
પગ પગ આઠ પગ આઠ પગ.
ચાર પગ જ આવે.
એ ભયા, તમે માલ માલ કરશો. એટલે ભયા, હું પંખો લાવ્યો, આ તાપ લાગતો તો જો.
પંખો લાવ બાર કઈ લા ચાઇનાનો ચાઇનાનો ચાઇનાનો.
હા, એટલે ભયા, પેલા ઈયને મને કીધું છે પેલું ખાવાનું, ઈયન પેલું ઈયનું ને એ.
શું બળી ખાવાની કીધી હે?
હા, એની એની હા,
બળી તે જા હમણાં બોગાણું લઈને તે દૂધ બે લીટર જેવું લેતો આવજે. એ કેટલી ભેંસ વિવાણી? એક જ વિવાણી હે?
એક જ એની.
કામથી નહીં ધારતો તું બસ. હા
ભયા, એક રૂપિયા આલો ને, ગોલીઓ લાવવી.
અલે આ પેલો શંકરજી ઢોલોજી વળ્યા. હા કહેતો હતો ને ઢોલોજી વળ્યા. હા આવો આવો ઢોલાજી આવો. એ આવો આવો રામ રામ રામ.
રામ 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 રામ.
ભાઈ બેસ કે પેલા મહેમાન આયા નહીં ખબર પડતી?
એ ભયા, મારો માથો પૈસા
નહીં નહીં બે જા
આવડો ગોડો હે, ખબર પડે.
દોડો રહી બધી ખબર પડે.
ઈકણ આવ્યો હતો, ઈકણ આવ્યો હતો.
હા અરે બધા મહેમાન આયા, પોણી લેતા પોણી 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 વાલું પોણી ભલે.
કોની કોની
અલે એ મહિના છે
ટીચું.
મારે ભાઈ ફાયરિંગ કરે હે.
વીસ વીસ વર્ષની પડશે, વીસ વર્ષની મને તો મને તો ખબર પડે.
કોને જેલમાં કોણ લઈ જાય કંટાળી.
બે હોય અરે ખાવી હોય
એ ભયા, તલામથી લાવો કઉ હાથમાંથી.
આમ તો તળાવ તળાવનો પાવ એવો જ છે.
પેલી નદીમાંથી લેતો જા. એ તો માટલીમાંથી જ લાવશે, માટલીમાંથી જ લાવશે.
સમજ્યા? એ પાછો આવ્યો, પાછો આવ્યો.
એ ભયા, નાવાનું કે પીવાનું કે ઢોળવાનું?
હા બસ જોવાનું જાવ. અરે હારા ખબર જ પડતી નહીં તો.
ખબર એટલો અમારો આવો એક હતો કે તચકા થોડા હતા, તચકા હતો, મારી નાખ.
હા હા છે જેવું સારું કેવું હતું?
તમારે તો માથા પડ્યો ઘણો
મને મારે ટોપું કરવાનું, મારે બધાનું કામ કરવાનું.
અલ્યા મારો હારા આ પાણી લાવ્યો?
કોણ લાવે
લો ભયા.
પૈ દે પૈ દે મહેમાન મહેમાન પૈ દે.
પાપા
અલ્યા ઓમ નહીં ઓમ નહીં, બે ભાઈ બે લાય મારી જોડી.
આયા
મને હાલવા નહીં કીધું,
મોઢા આવી પાછો.
એ ભયા,
લે હું પૈ દઉં બાય.
બસ પા.
અને અરે લોટો તમને ભલાયેલા ડો ભલાયો તું?
ઓ તાલી ભયા, એ તો ભયા, હું જો તો ઘા કરવા તે લોટો નાઈ દીધો.
હા હા
હું તો ના તે ખાલું સીધી આવે.
ઘર જોયું તું નહીં? શું કરવું આને? અરે શંકરજી શું કોમે આયા?
હા હા, આવું ઓના લાયક હગું હતું તમામ આવ્યો હતો ઓના.
આવવાના જેવું? હા
એ હાલ નાના ઘોડા ચડાવે.
બોય બેસ કી બે બે બોય બે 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 બોય ભાઈ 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 ભાઈ.
આ તો ઘોડા પર ભાઈ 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 તોફાન બહુ કરે.
હા આ તો
પૈણવાન નામ પર માથોડું કૂદ્યું.
મને પહેરવાનું હે? એ ભયા, આ મોહમ્મદ તમે આયા છો?
હા
મળવાઈ છે.
મામો નહીં તારો મોર ભાઈ મોર ભાઈ છે.
હે, એ એવું કહેતો હતો, એવું કહેતો હતો, આવડતું નહીં.
બે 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 ભાઈ બે એકાદી બેઠા હોય તો હમું થઈ જાય.
કોના લાયક હગું લેવા આયા હતા?
મારે
એટલે મારે ખરા તાર
મારા મારા
મારે
શું કહેતા હતા ક્યાં હવે?
એટલે એક ઓના લાયક એક હગું હતું, ઓના જેવી જ છે.
વાના જેવું છે, વાના જેવી જ છે ચક્રમ ફરી જેલી
મારે હરખું નહીં કરવાનું, હું હરખું કરો.
વાના જેવી જ છે.
હગું હગું પૈણવાનું
શું કરવાનું હરખું નહીં કરવાનું.
હા એલું હા હા હાલ હાલ હેલો
ચોટલું ચોટલું
તો કાં
પહેરવાનું કઈ હાલે.
ક્યાં ગામનું હોય?
હા, બાજુના ગામનું જ છે.
બાજુના ગામમાં જ છે એમ ને? વાના જેવું જ છે ને?
હારી હે.
મહેમાન બોલે ચા મેલા, તારું હગું કરવા આયા, તારું હગું કરવા આયા.
હા, તો તામેલા હગું કરવા આયા.
જા હે
આ મોમા મોમા આવું કહેતો નહીં. પાછો આવ્યો.
એ ભયા, સોલી હારી જોજે, મને બતાવજો પાહા.
હા અસલ જ બતાવવાની. એડવાન્સ એડવાન્સ ચા
એવું પેલી આ મોટા લોટવાલી ના બતાવતા વાહ.
ચા ચા મેલા ચા મેલા ચા મેલા ચા મેલવાનું કે ચા મેલવાનું કે પાણી પાણી પીધું કે નહીં?
ચંપલ તૂટી ગઈ હોના રબર ચો પાણી પીધું.
કેવું રોટલો જેવું ખાઈને ખાવાનું?
ખાવાનું
ખાવાનું પણ સારું. ડોશી
રેન જતા રાખું. તમારે તો બાર મહિના બાર તેર વખત જતા રહે, છવ્વીસ વખત
શું તેર વખત, તેર દુ સવી વખત, મહિના બે વખત રે જતી દે.
એ ભયા, ના પેલી ભે ને એ પેલા લેબુ પડે ને ખાઈ જઈને તે ભે દૂધ ખાટું થઈ ગયું, ચાહ ને બનાવું.
પે તું પેલે આઠ પાડા વાળું જોઈ આવ્યો નતો?
ઓહો
તું દૂધ લે કાંધા ગમ મળે, લે પૈસા આલું ના લે
ના મારે ચાલતી.
હાદરું લઈને જો પોટલી બોલતો આવો.
ખરખા દૂધ નું ઈ ના નાખતો. જા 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 હેટ. હા મને તો આખો
તમારો મનખો બગાડ્યો.
ના ના વેતર બગાડ્યું મારા બાપાનું. શું બગાડ્યું? આખું વેતર બગાડ્યું હતું.
દોહાનું નામ ખોયું.
લાડુહાનું નામ ખોયું.
કે આવો પાછી તો થઈ ગયો તારે
ઈ ખરા હારો. હા આયા.
એ ભયા, એ તો પૈસા નતો લેતા દૂધ ના, એટલે હું તો દૂધ ના લાયો.
હા
એ
ચા મેલવાનો મહેમાન આવ્યા. જા જા આવવાનું શું કરવાનું?
પૈસા
માજનમાં મેલી આવો આખો દાડો.
તમારે માથું પકડી દેતો હશે ને.
આ તમે માથામાં બાલ જણા રખાવું તમે આખો દાડો બસ આ જ માથા કુટવા બધો પરણાઈ દેવો એટલે બે જણા આવા આવું છે ને.
અને પરિણામ કરજો ને તારે. આવું આવો ના જેવું બે હાર આવો, બે હાર બે હાર ખા.
એક વખત તો જોવા જતો હું, તે પણ મેળ ના સોડી સારી હતી. હવે વરે વરે રે
એ ભયા, ચા હાલ લાવું કાલ લાવું?
હાલ લાવવાનો મહેમાન, હાલ લાવવાનો
હાલ લેતો હાલ લેતો હાલ લેતો આવવાને શું કરવું?
હોય ગોડ ઉપર દેવો. શું કરવાનું? કઈ થાય પાછો આવે.
ઘડી થાય પાછો મારો
દસ બે મિનિટ બે મિનિટ ભૂલી જાય.
ભૂલો ભૂલવામાં તો અને વર્લ્ડ રેકોર્ડ તોડ્યો હોય.
અને ઇનામ અને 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 એમાં મોટું
ગિનીઝ બુકમાં નોમ આવશે આનું ભૂલવામાં પૈસા.
પૈસા મળે, પૈસા.
હા ગિનીઝ બુકમાં નોમ આવશે તો હા હા
એ લઈને વળ્યો તો બાથરૂમ લઈને આવે. કડુલો લઈને આ કડુલો કુંભ કડુલો ગાતો ગાતો ગા હા જો
કુંભ કરું
ચલો આયો રે ચાલાયો રે.
આવવાના આવવાના ચાલ ઉતાર ચાલ કેટલી આ આ કેટલી તો લાવ્યો તો જાપાનથી લાવ્યો?
ભયા લો ચા ઉતરાવો. આ તો બહાર લાયો. તમારે નામ લઈને આવ્યો પેલા ઉછીની લાવ્યો તો માજી.
જાપાનની કેટલી ના કઈ બી કોણ લાવશે? લેતા વાટકો બાટકો લેતા. આ મહેમાન બોલે ખબર નહીં પડતી. આ પડે વાટકો, અરે વાટકો
આ વાત આર્યો આર્યો
હા ભાઈ ખોબા માલ દો કે
લે,
ખોબામ ચા. અલે ઓના આ ખોબામ પાય એવો જ છે, ઓને
આમ તો આ ખોબામાં પાવે એવો જ છે.
આમ લામુ આલુ તમને લે ખોબો ધરજો, ઓ ખોબો ધરજો.
પૈણા જેવો જ છે. હા હા બાય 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 બાય
બલ લેવાના પાહા
હા, ભલે ભલે,
વાટકમ લાય મારે. અને લે આ વાટકો તો કૂતરાને ખવડાવવાનો.
માર ભયાને વાત કહો.
બીજો વાટકો લેતા, બીજો વાટકો લેતા, બીજો વાટકો લેતા.
હારો લેતા હારો તમારે મુજારા
લે
આલો મોટો વાત કોલા હાલો.
તપલું ચપડીઓ લઈને આવ્યો છે. જ્યાં પેલો નખરાળો હારો જ્યાં ભોડા મેં ભોડા મેં છે એ મારી
આમ કર, જવાન કર, જવાન કરો છે.
એ વાહ,
આ ના લઈ જા, કેટલી લઈ જા, આ કેટલી મિલ જાય ઘરમાં હતી એમને.
ઓન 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 વાગ
ફોડી ના નાખતો ને તને ફોડી નાખે.
પણ હું તો પત્તા મહેમાન નો તાલા આવ્યો તો.
તું ફોડી ના નાખતો ને તને ફોડી નાખે. હું આજ હું તો નહીં કંટાળી ગયો.
ઓન વાગતું નહીં.
હું તો હવે ટૂંપો ખાઈને મરી જવાનો એટલો હું કંટાળ્યો હો નાઈ, બહુ કંટાળી ગયો હો નાઈ.
કેવી રીતના પાર પાડ્યો તમે ઓન આટલા?
પાર પાડે એટલે મને તો વાત જ થાય નહીં.
હારો કોમ જબર કરે, તબેલાનું બબેલાનું જબર સંભાળે, મજૂર મજૂરી જબર કરે.
બધું સંભાળે. તો જે લે હોમતા તો જો બેસ હોય તો બે હું ભાઈ બેસ કે તારો ભા મહેમાન છે નહીં ખબર પડતી.
એ આયો ભયા આયો
એક એક વેટાડો, એક વેટાડો.
મોટા જીબો મેલો, જીબો મેલો આપણે જીબો મારવો પડવાનો.
બસ બહુ નહીં મારવાનો, મરી જા, મરી જાય તો આપણે શું થાય?
ગોવા પાવાનો જેલમાં પૂરા આવે ને આપણે
અરે ભયા તમે કેમ માલ માલ કરો છો?
આપણને પૂરાવો છે. તને માર માર નહીં
જોવા આવે એટલે આવું મારવાનો રિવાજ હોય?
હોવે, મારવાનો રિવાજ હોય.
રિવાજ હોય. જવું પડે, જવું પડે.
હગું કરે એટલે પેલા મારે ને.
મારે મારે મારે
હમ
હા ચો કયો કાઠો હ ચો પોતો જોવું ને.
હા, તો ખબર પડે.
આ છોડીને ફોટો આવી ગયો, જોઈ
હે
ફોટો થોડી જોઈએ છે ગમા ગમારે
લેજે, જોઈ લે. તમે
હા ગમે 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 પણ ચાકડા વાલી હે.
કેવી
આ તો બાપ બેઠું મેલો ના
ચોટલા હિલ્યા
બે ઓય બે ઓય બે ઓય ભાઈ બે બે ભાઈ બે ભાઈ ઝઘડો હોય, ઝઘડો હોય, એટલે હોય ઝઘડો, ઝઘડો હોય.
ચોટલા હે
બહેરા જો હજી હજી હરખું જો, હરખું
ચોટલો
બૈરાન બધું કમ્પ્લીટ હે,
જો, બસ ઉઘાડી કરીને જો.
બધું કમ્પ્લીટ, બધું
આવડે આવડે ઝઘડા ના આવવા જોઈએ. મારે બે મારે
એ રીત લાવવાની, એ રીત લાવવાની, એ રીત લાવવાની. બે જાય બાદ, બે જાય બાદ.
ફરવા લઈ જવાની ફટાકડીને મેહાણાની સિટીમાં બાઈક લઈને, બાઈક ઘાઘરો પહેરાવાનો.
બાઈક માર બાઈક ને મારે પેલો પાડો પાડો લઈને જવાનું.
આમ તો હારી, તમે ફોટો ફોટો મેલે પ્રમાણે હારી અને જેવી જ છે ભાઈ.
સોડી હારી હારી દેખાવડી જબર, મને મને ગમાડે
અને ગમાડે
આવું ફૂમતું નહીં ભાઈ આઈને.
તું ચમ આવ્યો?
હે આવું ફૂમતું ભમાવાનું નહીં.
હા
એ તો હું આલ્યો
ફૂમતા ના હોય એવા ફૂમતા તું લઈને ફરી એવા ફૂમતો હોય
તમે તમે દૂધ ભરાજો ને એમાં ગમાડી દીધો. સોડી સોડી જ મેકલ્યો મને,
ગમાડી.
કમાલા મેરા ફૂમતો વાલે ફૂમતી જોવે.
સોડી સોડીએ મેકલ્યો મને.
ચોટલો ચોટલું મેરા આવે તો ફૂમતો ફૂમતો
ઓના આંગાત પૈણું કે મારે
બે વેટાડો, હજી એક આલો. બસ બસ બસ.
તમે માલ માલ કરો માલી માલી પહેરાવો.
એ તો મારે સંસ્કાર છે.
હવે આ ડોલ મિલે હેડ, જા હેડ, ડોલ મિલે.
જમે
કોને માજનમાં મિલે આવું ને પછી પાટણ લઈ દઉં દવાખાને.
હમ અને અને પૈણવાનું કરશે તમે
પાટણ એ તો પહેલાં દવા કરાવીને પછી પરણાવી, હાલ નહીં પરણાવે.
પૈણાઈ આવું આવું કર
આવું આવું હારા એક તો છે ને આવું આવું બીજું ભેગું થાય તો મને તો મારી તો પથારી ફેરવી નાખે કે.
ભેગું થાય તો તમારો જફા વધી જાય, જફા વધી જાય.
એક કામ કરો, અને પાટણ મિલ આવીએ. પાટણ સારું દવાખાનું છે ને એ બતાવીએ. બે હવે ભાઈ બે
એ ભાઈ પેલું ચાન જવાનું આપણે લેવા, પેલું ચેથા વાળું તમે હાલ કહેતા હતા એ
એ જ હાલ હાલ હાલ
હાલ ના હાલ પૈણી જવું હે તારે, હાલ ના હાલ.
કે આપડે પૈસા આલીને વેચાતું લઈ લો કે હાલ ના લઈ આવીએ વાલી
શું ઊંચા
પૈસા ઘરમાં પડ્યા,
આવું ના આવું ખબર
કે વાયદો ચાલો વાત કરો બે મહિનાનો બે મહિનાનો, પણ હાલ ના લઈ લો.
પૈસા ઘરમાં પડ્યા.
આપણે દુકાને ગોળ લેવા જઈએ બધું લેવા જઈએ તો વાયદો નહીં કરતા.
બંધ થઈ જા, બંધ થઈ જા, બંધ થઈ જા. આ મહેમાનો નહીં પાડતો.
પણ ઈકન ઈકન આવે એટલે આવું ના કરતો.
તું જતો રહે, તું ઘેર, તું ઘરમાં જતો રહે.
અરે ભાઈ અરે તે માલવા એટલે શું કહેવાય? કેવો કેવો કહેવાય? જો ફુવો કહેવાય માલવા એટલે મામો કહેવાય.
હગું કરાવે ને
હા, હું કરાવે મોરભાઈ કહેવાય,
હું તમારે ચેડો હોય
ફોડા મેલો ને
તમે માલ માલ કરો, હું જતો રે ટોપું નહીં કરું વાત કરો છે.
મરી જા. જતો રહે, જતો રહે, જતો રહે.
પણ પેલું પેલું આવવાનું પૈસા આલી
હે બસ તું કરજે. કોણ મેં ભાઈ
હા પાદર આવી જા.
પાતણીઓ કંટાળો કરો હવા બગાડે
મારો હારો બગાડે. હવે પાછો ના આવે સારું હે, નકર હું આ ધોકો મેલીને મહિના છે હપ્પુ તો ધોકો ધોકો મેલીને મહિના છે એમ.
અને ઓને ઊંઘ તો આવતી જ નહીં. ફોડા
ભયા પણ પેલું મારી એક સડી લઈને એની બગડી જતી, તમે મને મારે તો ને તે મોય હકા કરી ગયો હું
તું જા હવે, જા, પાણી ચાલુ, બોર ચાલુ તા જોઈએ.
ઓને પેલા
જા હેડ,
કોણ જો
ખલીપુરના વીરમાં
જા જોઈએ હેડ.
ડાબલાના શ્યામમાં મિલ્યાવાનો ને
પણ વાહણ થવું
પ્રભુભાઈ વધ્યો જો હતો
તમારે અને તમે ખાવાનું કેવું હે?
અને વાહ એ વાહ આ મામાને કહેજો મને
ખાવાનો રોટલા ખાતો હો.
એ
દસ રૂપિયા હાલે, રૂપિયો હાલતા જજો. બાપા ગોલીઓ ખાવા.
હગું કરાવવા આયા તારું,
હે
ખાટી મીઠી ગોળી ખાવી તારે કરાવવા આયા
હગું કરાવવા હેડ, હેડ, હગું
આમાં ભાઈ બધા મહેમાન આવે નહીં હાલતા છોકરાને પૈસા.
ના લેવા. હેડ હેડ. શું કરશું આને?
અને હગું મહાજન મહાજનમાં મિલ જાવ, મહાજન ખલીપુરના વીરમાં ઉવઈમાં મિલ જાવ
મહાજનમાં મહાજનમાં મેં આવો. હા, કાલ સવારે તમે ગાડી લઈને પેલી તમારા ગામની ઈકો રહી ને એ જઈને મેં આવીએ.
પેલું આપડે હાલના લેવા જાન કરજો,
કે પૈણવા તને લઈ જવાનું એમ કરીને લઈ જવાનું નહીં આવે.
આવો બોલાય લઈ જવું પડશે.
કોને
પેલું હાલના આપણે લેવા જાન કરજો.
કોઈ હેડ હેડવાન કર, હેડવાન કર.
છોડીને તો અરે અરે ના જપ્પા દે, પગ કરી નાખે, મહી નાખ મહી નાખ, ગળું દબાઈ દે, પગ દબાવ કે ગળું દબાઈ દે.
મહી નાખા, મહી નાખા, હપ્પુચી મહી નાખા. બસ. Jay Mataji મિત્રો, અમારી ચેનલ વિરમ ઝાલા બ્લોગમાં તમારું સ્વાગત છે. જો આ વિડીયો અમે જબરજસ્ત મહેનત કરીને બનાવ્યો છે, ફોર્મ તો ભૂલકણું.
ફૂલો ફૂલકણો.
આ વિડીયોનો સારો રિસ્પોન્સ મળશે તો અમે ભાગ બીજો બનાવીશું. તો સુધી અમારી ચેનલમાં બના રહેજો, લાઈક કરજો, વિડીયોને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.
જય માતાજી.